નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે બનેલી ઘટનાને લઈને કરણી સેના તેમજ તેમજ સમગ્ર સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે સાથે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી સમગ્ર સમાજ દ્વારા માંગ કરવામાં આવી. તો આવો જોઈએ એક રિપોર્ટ. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામની છ વર્ષની ભોગ બનનાર દીકરી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજના ચાર કલાકે અપહરણની ઘટના બની. સમગ્ર ચરોતર પંથકમાં આ ઘટનાથી ચકચાર મચી ગયો હતો. ગામના સ્થાનિકોનું કહેવું છે કે આ ભોગ બનનાર દીકરી તાંત્રિક વિધિ કરી બલિ ચડી ચડાવી દેવામાં આવી છે. ખરેખર આધુનિક ટેકનોલોજી અને આ ભારત દેશમાં આ ઘટના ખૂબ જ ભયંકર અને નિર્દય છે. છેલ્લા ચાર દિવસ પછી ભોગ બનનાર દીકરીનો મૃતદેહ મળ્યો અને સમગ્ર ગુજરાતમાં અને દેશભરમાં આ ઘટનાથી વ્યથિત છે અને ગુજરાત રાજ્યની આ ઘટના હચમચી ગયેલ છે. ત્યારે દીકરીના હત્યારાઓને કડકમાં કડક સજા અથવા તો મૃત્યુદંડ થાય અને આ ઘટનામાં જોડાયેલા અન્ય આરોપીઓને પકડીને પણ આ મુજબની ફાંસીની સજા થાય એવી આપ શ્રી ગુજરાત સરકારને અરજ અને વિનંતી સાથે સમાજમાં એક દાખલો બેસાડવામાં આવે એવી વિનંતી કરીએ છીએ અને સદર કેસની તપાસ ઝડપથી પૂરી થઈ સદર કેસ લડવા માટે સ્પેશિયલ સરકારી વકીલશ્રીની નિમણૂક કરવા વિનંતી છે.
ન્યાય આપો, ન્યાય આપો, સજા કરો, સજા કરો, સજા કરો, સજા કરો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો.
જી હા, આજનો પ્રોગ્રામને આજરોજ આંકલાવમાં આવેદનપત્ર આપ્યા આવ્યો છે, શું
અમે આજે આવેદનપત્ર, આજે નવાખલ ગામની જે છ વર્ષની દીકરી છે એને સાથે જે કૃત્ય થયું છે એના માટે એને ન્યાય મળે અને અને હત્યારા જે છે એમને ફાંસીની સજા થાય જાહેરમાં, એ માટે અમે કડકમાં કડક સજા થાય એ માટે અમે અહીં ઘરે આવેદનપત્ર આપવા માટે ભેગા થયા છે તમામ સંગઠનો.
જી, આજનો પ્રોગ્રામ સરપંચ
અ, આજનો પ્રોગ્રામ એટલા માટે હતો કે તુલસી દીકરીને ન્યાય મળે અને જે પણ આરોપીઓ છે અને વધુમાં વધુ આરોપીઓ કદાચ આ આની અંદર સામેલ હોય તો બધા જ આરોપીને સજા થાય, એટલે કે ફાંસી આપે ત્યારે જ તુલસી દીકરીને ન્યાય મળશે, બાકી ત્યાર વગર ન્યાય મળવાનો નથી.
રોજ જે આવેદનપત્ર આપવામાં.
આવ્યું છે, શું કહેશો?
આજ રોજ આવેદન પત્ર આપવાનું કારણ એ જ છે કે આ ગુજરાત સરકારને અમે કહેવા માગીએ છીએ કે તમારું સૂત્ર છે બેટી પઢાઓ બેટી બચાવો, આ બેટી બચતી નથી. આ તમારા મીડિયા સમક્ષ સરકારને મેસેજ આપવા માગે છે કે આ દેશની અંદર, આ ગુજરાતની અંદર, દરેક જિલ્લાની અંદર બેટી હવે સુરક્ષિત નથી. જો તમારું સૂત્ર સાર્થક કરવું હોય, બેટી બચાવો બેટી પઢાઓ સૂત્ર સાર્થક કરવું હોય તો તાત્કાલિક એ આરોપીને ફાંસીએ ચડાવો કો તો અમને આપી દો. આજ અમારી માંગ રહેશે, ક્ષત્રિય એકતા મંચ આણંદ જિલ્લા પ્રમુખની માંગ છે, કો તો એને ફાંસીએ લટકાવો કો તો અમને આપી દો, ભાગોળમાં લઈ જઈને અમે એને લટકાવી દઈશું.
જય ભવાની, જય ભવાની.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કહેશો?
મારું નામ જયપ્રકાશસિંહ ચાવડા છે, ક્ષત્રિય કરણી સેના આણંદ જિલ્લા પ્રમુખ છું. આજનો પ્રોગ્રામ સમગ્ર ગુજરાત જાણે છે. મારે ડબલ એન્જિન સરકારને કહેવા માગું છું કે સાહેબ, હર્ષ સંઘવી સાહેબે કહ્યું હતું, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આ કાયદામાં છીએ અને આ લોકો ફાયદો ઉઠાવે છે. સાહેબ, આ ફાયદો ઉઠાવે છે. એકવાર જો આંકલાવની ધરતી પર એક જ વખત સિટીના મય અને ફાંસી આપે તો આખા ગુજરાતમાં આ દાખલો બેસે. હું આ સરકારને કહેવા માંગુ છું, નહીં તો આ ફાયદો જ ઉઠાવી દેશે. કાયદો ક્યારેય ઉઠાવતા નથી અને અમે કાયદામાં છે ક્ષત્રિય, એટલે આ ફાયદો ઉઠાવે છે. જે દિવસ અમે કાયદો મૂકીશું તે દિવસ ફાયદો કોઈને દેખાશે નહીં. આ અમારી ચેલેન્જ છે, કરણી સેનાની છે.
મારું નામ મહિડા મિલિંદસિંહ દેવેન્દ્રસિંહ, શ્રી રાજપૂત કરણી સેના આણંદ જિલ્લા.
આજરોજ જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે,
આજ રોજ અમે સૌ સંગઠનો સાથે મળીને અહીંયા જે નવાખલ ગામે જે એકદમ ક્રૂરતાભરી જે ઘટના ઘટી છે દીકરી તુલસી સાથે, એના ન્યાય માટે આવ્યા છે. આજે અમે કોઈ વ્યક્તિગત સમાજ કે વ્યક્તિગત રીતે નથી આવ્યા. આજે અમે એક ગુજરાતી, એક ભારતીય તરીકે આવ્યા છે કે દિલ્હીની ઘટના બની, અમદાવાદની ઘટના બની, સુરતની બની, આંધ્રની બની, એવી આપણે આ જંગલ લાગ્યું ને તો આગ અમાર ઘર લગીને પહોંચી કે નવાખલની ઘટના બની. આ ઘટનાને લઈને આજે આખો પંથક સ્તબ્ધ છે. તો હવે આ આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે એને કડકમાં કડક સજા થાય. સાથે સાથે એને એને જો પોલીસ તંત્ર આજે તપાસ કરી રહ્યું છે એની પૂરી નિષ્ઠા દાખવીને, પણ જો એને કોઈ પણ જાતના પુરાવાના અભાવે એની જોડે કોઈ પણ જાતને સંવેદના વ્યક્ત કરવામાં આવશે તો જતે દિવસે અમે ખાતાકીય પર પણ ખાતાકીય કાર્યવાહી કરાવીશું. અને સાથે સાથે આને એટલું ગંભીર એને સજા થવી જોઈએ, એટલી ક્રૂર સજા થવી જોઈએ કે આવનારા દિવસમાં આંકલાવ નવાખલની નહીં પણ પૂરા દેશની કોઈ પણ દીકરી આવી રીતે બલિદાન ના બને. આજે નારી તું નારાયણી એટલે મહિલા સશક્તિકરણની જો સરકાર વાતો કરતી હોય તો સરકારે આ વસ્તુની નોંધ લેવી જોઈએ કે આપણે અવારનવાર લગભગ વાર્ષિક આપણે સાહીઠ ચાલીસ હજાર જેવા કેસો બને છે, જે કેસો આજે બહાર આવતા જ નથી, આરટીઆઈના માધ્યમથી જાણેલું છે. તો આવું ક્યાં સુધી આપણે સહન કરીશું? તો આજે અમે આવેદન બધા સમાજના ભેગા થઈને એટલા માટે જ આપવા આવ્યા છે કે આ આરોપીને એકદમ ક્રૂરમાં ક્રૂર સજા આપવામાં આવે અને જેનો દાખલો આખા ભારત વર્ષમાં બેસે અને આજ પછી કોઈ પણ નરાધમ કોઈ પણ દીકરી સાથે, બહેન સાથે, મા સાથે આ કૃત્ય કરવાનું વિચારે નહીં.
હું આંકલાવ બાર એસોસિએશનનો સભ્ય છું. મારું નામ જેસી દાદા એડવોકેટ. આ જે નવાખલની દીકરી બાબતે અત્યંત દુઃખદ ઘટના બનેલ છે ને એમાં અત્યારે એક આરોપી પકડેલો છે, બીજા આરોપીઓ એમાં ભાગીદારી હોય તો પોલીસ નિષ્પક્ષ ભાવે તપાસ કરીને બીજા આરોપીઓને પણ જેલના સળિયા પાછળ ઘાલવા જોઈએ. અને આ દીકરી માટે અમે આંકલાવ વકીલ મંડળ કોઈ આરોપી તરફે વકીલ રોકાઈશું નહીં અને આ દીકરી માટે ન્યાય માટે જ્યારે પણ જરૂર પડશે ત્યારે આંકલાવનું વકીલ મંડળ દીકરી દીકરીને સાથે અમે છીએ. અને બીજા કોઈ પણ વકીલ જો આરોપીઓ તરફે રોકાવા ફરતા હશે વકીલો તો અમે તેમને પણ ના પાડીશું, કારણ કે સમાજમાં ઘરો બેસાડવો પડે. આ તો આજે નવાખલ ગામની દીકરી છે, કાલે આંકલાવ તાલુકા અથવા ગુજરાત રાજ્યની કોઈ પણ ગામની દીકરી હોય અને આવું કૃત્ય નરાધમ કરે એવું કૃત્ય થયેલું છે દીકરી સાથે, કારણ કે આ રાક્ષસી કૃત્ય કહેવાય અને એ કૃત્યને અમે આંકલાવ બાર સખ્ત શબ્દોમાં વખોડી નાખીએ છીએ.
જય ભવાની. ન્યાય આપો, ન્યાય આપો, સજા કરો, સજા કરો. આપ સૌ મીડિયાના માધ્યમથી આજ રોજ આંકલાવ તાલુકાના મામલતદાર કચેરીએ આદરણીય સોમાભાઈ સેંધવ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આ આવેદનપત્ર એટલા માટે આપીએ છીએ કે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામની તુલસી દીકરી કે જેનું અપહરણ ત્રીસ ઓગસ્ટના રોજ સાંજના ચાર કલાકે અપહરણ થયું અને ગુનો દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ ચાર દિવસની સતત જહેમત થઈ અને ત્યારબાદ એ દીકરીનો મૃતદેહ વડોદરા જિલ્લાના સિંધરોટ ગામના નિઝામપુરાથી મળ્યો. હવે આરોપી તો પકડાઈ ગયો, બધી ઘટના પર દીકરીની મૃતદેહ મળ્યો ને એની નાની દીકરી છે એટલે એને હિન્દુઓમાં દબાવવામાં આવે એટલે એ કાર્યક્રમ પૂરો કર્યો. પરંતુ છેલ્લા બે દિવસથી શંકા કુશંકા સાહેબ જાગે છે અને એ શંકા કુશંકા એટલા માટે જાગે કારણ કે આ લોકો વડે, લોકો દ્વારા અને લોકોથી ચાલતો દેશ છે, લોકશાહી છે અને લોકતંત્રમાં બોલવાનો બધાને અધિકાર છે. એટલે આપ એક સરકારી પ્રતિનિધિ છો અને આપના દ્વારા અમારે ગુજરાત સરકારને આ વાત રજૂ કરવી છે. કારણ કે જ્યારે સમગ્ર ગ્રામ લોકો, નવાખલના ગ્રામ લોકો ત્રણ ચાર હજારની વસ્તી હશે અને આ લોકોનું માનવું એવું છે કે ભલે કેસમાં જે નીકળ્યું હોય એ, પણ આ લોકોનું માનવું એવું છે કે આ જે આરોપી છે, આ આરોપીએ અગાઉ ત્રણ થી ચાર મહિના પહેલા આવી જ એક ઘટના, આવી એક દીકરીને ઉઠાંતરી કરી હતી અને પછી ગ્રામ લોકો ભેગા થઈને આ દીકરીને પાછા લાયા હતા, બરાબર? અને ત્યારબાદ આ ફરીથી ઘટના બની. હવે મારે વિસ્તારથી કહેવું છે, ભાઈ અવાજ ના કરશો, પાછળ પાછળ અવાજ ના કરશો. વિસ્તારથી એટલા માટે કહેવું છે કે દીકરીને લઈ ગયા તો માનનીય પીએસઆઈ સાહેબે જે ચકાસણી કરી એમાં ઉમેટા ચોકડી પરથી જતા એ દીકરીને આરોપીએ દીકરીને લઈને જતો હતો, એ ગયો અને ત્યાંથી રિટર્ન પાછો આવ્યો ચાલીસ મિનિટની અંદર, આવું એમનું કહેવું છે. હવે તમે વિચારો કે જો આ દીકરીને એને બળાત્કાર જ કર્યો હોય તો જતા સાત મિનિટ થાય, આવતા પાંચ સાત મિનિટ થાય, પંદર મિનિટે કાપી નાખીએ તો પચીસ મિનિટની અંદર આ કૃત્ય ના કરી શકે એવી આશંકા બધાને છે, બરાબર કે નહીં? બરાબર કે નહીં? અરે આ આશંકા છે, આની નિષ્ઠાપૂર્વક ચકાસણી થાય. બીજું એવું કેવું છે કે જે આરોપી છે, આ ગામ લોકોનું કેવું છે, એક મિનિટ, ગામ લોકોનું કેવું છે, સરપંચનું કેવું છે, એવું કેવું છે કે જે આરોપી હતો એ આરોપીના ઘરે બીજા દિવસે શ્રીમંત હતું, એના વાઈફ પણ પ્રેગ્નેન્ટ હતા.
મારું મારું કેવું
જેના ઘેર આગલે દિવસે શ્રીમંત હોય, જેના દિવસે જે તે સમયે દિવસે રસોડાનો પ્રોગ્રામ હોય અને એ વ્યક્તિ એ દિવસે આવી હલકી કક્ષાનું કૃત્ય કરે બળાત્કાર જેવું, એવું ગામ લોકોને માન્યામાં આવતું નથી. એટલે ગામ લોકો એવું કહે છે કે ભાઈ અગાઉ જો એને બળાત્કાર જ કરવો હોત તો અગાઉ જે દીકરી લઈ ગયો એનો બળાત્કાર કર્યો હોત, વચ્ચે ચાર મહિનાનો સમય થયો, જો કુંવારો હોત તો એ સમયમાં બીજા કોઈનો બળાત્કાર કર્યો હોત, પણ પોતાના ઘેર પ્રસંગ, પોતાના ઘેર રસોડું અને એ દિવસે બળાત્કાર કરે એવું સાચું માનવા લાગતું નથી. અને જેના કારણે એવું લાગી રહ્યું છે કે સાત મિનિટ જતો સાત મિનિટ આવતો અને પચીસ મિનિટની જે વચ્ચે ઘટના વધી, એ ઘટનાની અંદર એવું લાગી રહ્યું છે મહદઅંશે કે આને જે ગામ લોકો કહે છે કે બલીના બલી ચડાવી દીધી છે, તો એ બલી ચડાવવામાં આવી છે એવું મહદઅંશે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આપણે માની શકીએ ને એની સચોટ રીતે કાર્યવાહી થાય. એટલે ત્યાં પણ બીજા ગુનેગારો હશે, એમણે આ દીકરીને સોંપી દીધી હશે અને સોંપ્યા પછી રિટર્ન પાછો આવી ગયો હશે. અને જ્યારે આવ્યો ત્યારે આ સરપંચશ્રીનું નિવેદન એવું છે અને બધાનું એવું કહેવું છે કે એને ગુનો એવો કબૂલ કર્યો હતો જે તે સમયમાં કે મેં બલી ચડાવી દીધી છે. સાંભળો, એક બલી ચડાવી દીધી છે એવું એને કબૂલ કર્યું બધા વચ્ચે અને લોકચર્ચા પણ ચાલતી હતી.
ખરેખર.
અને ત્યારબાદ રાત્રે નવ દસ વાગ્યા પછી એને એવું કીધું કે મેં મિની નદી મારીને ફેંકી દીધી. એનો મતલબ સીધો સાબિત થાય છે સાહેબ કે એને બે ચાર કલાકનો જે સમયગાળો કાઢ્યો એમાં પેલા લોકોને બચાવવાનો પ્રયત્ન કરતા હતા અને ત્યાં સુધી પેલા લોકોએ કદાચ એની બલી ચડાવી હોય. અને સ્થાનિક તરવૈયાએ જે લોકોએ કાઢ્યા ત્યારે એ લોકોની વાયુ વેગે વાત ચાલે છે, હું નથી કહેતો, વાયુ વેગે વાત ચાલે છે કે એ દીકરીને કાઢી ત્યારે માથાના ભાગમાં ખોપરીનો ભાગ નતો, સમજો. એટલે શું રંધાઈ રહ્યું છે ખબર નથી. એટલે મારે હવે કેવું છે સાચું કે મેં એક પડકાર ફેંકેલો ગુજરાતમાં, સવારમાં પોસ્ટ મૂકી સાડા આઠ વાગે કે વેણ વધાવો કે ડોળ જોવા આવો ને મારા વાલા, બરાબર મૂકી હતી કે નહીં?
ગુજરાતના ભુવાઓને ચેલેન્જ આપી હતી, એક પણ ભુવો કોઈનો ફોન નથી આવ્યો. અંધશ્રદ્ધામાં સાહેબ આ લોકો તણી રહ્યા છે. એ સમાજ બધો હોય, તમારો હોય, તમારી દીકરી, માનનીય વકીલ સાહેબની દીકરી, માનનીય આ વકીલ સાહેબની દીકરી કે આ મીડિયા મિત્રોની દીકરી, દીકરી એ દીકરી હોય છે, સમગ્ર ચરો ચરોતર પંથકની નહીં પરંતુ સમગ્ર ગુજરાતની દીકરી છે. ત્યારે આ ગૃહમંત્રી જે લોકો એવું કહે છે કે આઠ પાસ ગૃહમંત્રી એવું કહે છે કે ચમરબંધીને પણ છોડવામાં નહીં આવે, ત્યારે ગૃહમંત્રીને ઓપન ચેલેન્જમાં કહેવું છે કે સાહેબ, કયા ચમરબંધીની વાત કરો છો તમે? તમે એવું કહેતા હતા કે આ રાજપૂતો તલવારો કાઢતા તો ઠીક છે, પરંતુ તલવાર સામે જોતા પણ અચકાશે. ત્યારે મારે તમને કહેવું છે કે તમે બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરો છો, તો શું તમારે આ ગરીબ પરિવાર ક્યાં ગયો? દીકરીનો બાપ બતાવો. આ બાપની વેદના, આ બાપની વેદના કોણ સમજશે? એ દીકરી પાંચ છ વર્ષની ઉંમરે દીકરીની એને હત્યા કરી, બરાબર છે? કદાચ એ દીકરી ચાલીસ વર્ષ, પચાસ વર્ષ કે સિત્તેર વર્ષ જીવી હોત તો એના બાપનું શું બગડી જાત, બરાબર કે નહીં? જીવન બધાને આલ્યું છે. કદાચ ભુવા ભવણી કરતા હોય તો એમાં થોડોક ઘણો આપણો પણ વાંક છે કે અમે લોકો પગે લાગવા માટે જઈએ છે, બરાબર છે? એટલે આ લોકો સાહેબ શું સમજે? માનનીય ધારાસભ્યશ્રી હોય, માનનીય વકીલ મિત્રો હોય, માનનીય સાંસદ હોય કે અમે બધા યુવાનો ભણેલા ગણેલા શિક્ષકો હોય, આ બધા પગે લાગવા જાય એટલે અભણ પ્રજા શું સમજે કે ભાઈ આ લોકો પગે લાગવા જાય એટલે કંઈકનું કંઈક સાચું હશે. એટલે અમે દસ ટકા સાચું માનતા હોય તો અભણ ગરીબ લોકો હજાર ટકા સાચું માની લે અને જેના કારણે આવી સાહેબ ઘટનાઓ બને. એટલે આપણે એવું કહેવું છે કે જેટલા પણ આ કલાકારો, આ કલાકારનો ઓપન ચેલેન્જ છે જે મોડવા કરાવે છે, ફલાણો કરણ, હે કામરૂ દેશમાં ગયા ભુવા મારા, કામરૂ દેશમાં ગયા તા ભુવાપણી કરવા ગયા તા, ભુવા મારા ભુવાપણી કરવા ગયા તા, આવા ગીતો ગઈ ગઈ અને આ સર્વ સમાજની ગોર ખોદી નાખી છે. ત્યારે એક દુઃખ સાથે કહેવું પડે કે સાહેબ, આ સરકારને, ગુજરાત સરકારને વિનંતી કરજો, આ આવેદન પત્ર થકી અમારી વેદના અમને તમારા સામે રજૂ કરી, બરાબર? અને કહેજો કે એવો દાખલો બેસાડી દો કે સમગ્ર દેશની દીકરીઓ ખુલ્લે આમ ફરી શકે. અને સાથે સાથે છેલ્લા બે દિવસથી એક આક્ષેપ પણ થઈ રહ્યો છે. એ આક્ષેપ કેવો થઈ રહ્યો છે કે માનનીય ડીવાયએસપી સાહેબ, માનનીય આંકલાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ માનનીય બાટવા સાહેબ, માનનીય વાળા સાહેબ, માનનીય Borsad rural police station, Bhadra rural police station, Vadodara જિલ્લાની પોલીસ અને આ બધાએ જે જહેમત કરી એને અમે બિરદાવીએ છીએ. પરંતુ છેલ્લા બે દિવસથી જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ગુનેગારને કદાચ જો માર્યો હોય, જો પ્રશ્નાચિહ્ન છે, આડું ના ચલાવતા, જો ગુનેગારને માર્યો હોય, બરાબર, તો આ લોકોનું કહેવું છે કે તમે ખાનગીમાં જઈને એને કયાયા કે સીધો ચાલતો તો પાછો પેલો તાત્કાલિક વાંકો આમ કરીને ભરી જાય છે, એનું કારણ શું? બીજી વાત કે એના ચહેરા પર એવું લાગતું નથી કે મેં ગુનો કર્યો છે, પ્રશ્નાર્થ ચિહ્ન છે. ત્રીજી વાત કે જ્યારે લઈને ત્યાં જાય છે ત્યારે એક પોલીસ કર્મી મિત્ર એ સીધો ચાલતો હોય ને એને આમ કહીને લાત મારે છે. બતાવો કેમેરામાં, રીતે આ રીતે લાત મારે છે, એ ઈશારો કરે છે કે ભાઈ તું લંગડો ચાલે એમ. આવી અમને શંકા છે. અમને શું છે? શંકા છે. તો આ શંકાનું સમાધાન જોઈએ કે ના જોઈએ? બધાને દીકરી છે, બરાબર કે નહીં? તો એના માટે સાહેબ આપણે વિનંતી છે, આ માનનીય અમારા પ્રમુખો છે સંગઠનના, સર્વ સમાજના સેનાના લોકો છે, આની અંદર ભરવાડ સમાજ, દલિત સમાજ, પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ ને ગામ લોકો આ જેટલા પણ આયા છે અને બીજા લોકો કંઈક ના કંઈક અંશે ડરે છે કેમેરામાં આવીશું તો સાહેબ કદાચ અમારા ઉપર ગુનો લાગુ પડે અને ક્યાંક અમને નુકસાન કરે, પણ અમે તો રાજપૂતોનું લોહી છે, મરતા મરી જઈશું પણ ન્યાય લઈને જંપીશું. અને આ દાખલો બેસાડવાનો છે આગામી સમયમાં. જો કાયદેસર રીતે બંધારણની જોગવાઈ મુજબ જો જન આંદોલનની ચીમકી આપી છે, કદાચ મોટો ઉહાપો થયો તો એના સંપૂર્ણપણે જવાબદાર સરકારશ્રી, સરકારના જનપ્રતિનિધિઓ બધાય રહેશે. અને એક છેલ્લી વિનંતી કરીને આપણે વિનંતી કરવી છે કે આ દીકરીને ખરા અર્થમાં ન્યાય મળવો જોઈએ. જે પણ બીજી ટોળકી હોય, લાંબી લિંક હોય, એ લિંક પકડાઈ જાય અને ગુજરાતમાં કોઈ પણ વકીલ સાહેબ, તમારી સામે વકીલોને સામે કહું છું, માનનીય મામલતદાર સાહેબને સામે કહું છું, શ્રી ક્ષત્રિય કરણી સેના પરિવારના એક ગુજરાત પ્રદેશ પ્રવક્તા તરીકે હું ઓપન ચેલેન્જ મારી ટીમ સાથે આપું છું કે જો કોઈ પણ વકીલ મિત્રએ કેસ કદાચ આરોપીનો લીધો, સમજી લો એક પણ કેસ જો આરોપીનો કેસ લીધો તો સમજી લેજો કે ચાર બાપની ઓલાદ હશે, બરાબર કે નહીં? એને પણ દીકરી નહીં હોય, એને પણ દીકરી નહીં હોય એટલે એવું કરતો હશે.
આરોપીનો કેસ ના
તો એને એવું કરવું જ હોય તો પેલા પોતાના પરિવાર સાથે વયો આવી ક્રૂરતાભરી ઘટના જોવે એટલે કેસ ના લે અને આરોપીના કડકમાં કડક સજા થાય. અને ફરી એકવાર કહું કે આરોપી જે છે એ ગુનેગારે ગુનેગાર હોય છે, ગુનેગારની કોઈ જ જાતિ કે કોઈ જ ધર્મ હોતો નથી. ગુનેગાર કોઈ પણ ધર્મનો, કોઈ પણ જાતિનો હોય, પણ એને દાખલો બેસાડો. બધી જ સાથે આજરોજ હું આ આવેદનપત્ર આવો બાપુ આ ચાલુ વિજયસિંહ ઝાલા, પ્રવીણસિંહ આવો, આવો સુખાભાઈ, બળદેવસિંહ આવો, વકીલ સાહેબ આવો. અને આ ભાઈ વકીલ સાહેબ જગ્યા કરો, ભલે થોડો ટાઈમ લાગે. આ આવેદનપત્ર અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને બધાને મોકલીએ છે, બરાબર છે? અને વહેલી તકે ફાસ્ટેગનો કેસ ચલાવવામાં આવે એ માટેની ભલામણ સાથે, વિનંતી સાથે અને ખૂબ દિલગીરી સાથે આ તુલસી દીકરીને ન્યાય મળે એ માટેની અરજ અને વિનંતી આપના થકી કરવી છે, બરાબર? ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.